શામળાજી યાત્રાધામમાં માગશર પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. શામળાજી યાત્રાધામમાં પૂર્ણિમાની ભવ્ય ઉજવણી, વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા છે. શામળાજીને પૂર્ણિમા નિમિત્તે શણગારવામાં આવ્યા છે. સોનાના આભૂષણોને હીરા જડિત મુગટ પહેરાવાયા છે. તો સાથે સાથે દિવસ દરમિયાન વિવિધ મનોરથ પણ યોજાશે. જી હા, બિલકુલ, આપને જણાવવા માંગીશ કે માગશર પૂર્ણિમાની ભવ્ય ઉજવણી યાત્રાધામ શામળાજી ખાતે કરવામાં આવી રહી છે. પૂર્ણિમાની ભવ્ય ઉજવણી વચ્ચે વહેલી સવારથી જ ભક્તો જે છે મોટી સંખ્યામાં ઉમટ્યા છે. શામળાજીને પૂર્ણિમા નિમિત્તે શણગારવામાં આવ્યું છે.
અક્ષર પૂનમ શામળાજી મંદિરે ભગવાન શામળિયાના દર્શને અનેક ભક્તો ઉમટ્યા છે. એમાં વિશેષ કરીને સવારથી માંડી અત્યાર સુધી લાંબી લાઈનો ભગવાનના દર્શનાર્થીઓની જોવા મળી છે. ભગવાનને સુંદર મજાના શણગાર કરી સુસજ્જ કરવામાં આવ્યા છે. શણગાર આરતી પર્યંતની સેવા અત્યારે પૂર્ણ થયેલ છે. હમણાં 11:30 વાગે ભગવાન રાજભોગ આરોગવા બેસશે. 12:15 વાગે રાજભોગ આરતી, 1 વાગે મંદિર બંધ, 2:15 વાગે ઉત્થાપન, સાંજે 6 વાગે સંધ્યા, 7:45 વાગે શયન, 8 વાગે મંદિર મંગલ થશે. એવો સુંદર મજાનો આજ રોજનો કાર્યક્રમ છે. આજ રોજ લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.